બંધના પ્રકારો. અહીં મુખ્યત્વે આપણે બે પ્રકાર જોઈશું. પેલું આયનીય બંધ, બીજું સહસંયોજક બંધ. હવે આપણે જોઈશું કે આયનીય બંધ અને સહસંયોજક બંધ વચ્ચે શું તફાવત છે. તો આયનીય બંધ ઇલેક્ટ્રોનની ભાગીદારીથી, સોરી, ઇલેક્ટ્રોનની આપલેથી બને છે. ઇલેક્ટ્રોનની આપલે એટલે કે બે તત્વ પૈકી એક તત્વ ઇલેક્ટ્રોન ગુમાવે છે અને બીજું તત્વ ઇલેક્ટ્રોન મેળવે છે, એટલે કે ઇલેક્ટ્રોનની આપલે થાય છે. સહસંયોજક બંધમાં ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે. ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા બંધને સહસંયોજક બંધ કહે છે. સહસંયોજક બંધના ત્રણ પ્રકાર છે. પેલું ધ્રુવીય સહસંયોજક બંધ, બીજું છે અધ્રુવીય સહસંયોજક બંધ અને ત્રીજું છે સંવર્ગ સહસંયોજક બંધ. હવે આપણે આયનીય બંધમાં આપણે ઉદાહરણ લઈએ તો NaCl, KCl, વાત કરીએ CaCl2, તો ઘણા બધા આયનીય તત્વો હોય છે. સહસંયોજક બંધમાં આપણે વાત કરીએ ધ્રુવીય સહસંયોજક બંધ. તો આ પ્રકારના સહસંયોજક બંધની રચનામાં અલગ અલગ વિદ્યુત ધનમયતા અથવા વિદ્યુત ઋણમયતા ધરાવતા તત્વના પરમાણુઓની ભાગીદારી થાય છે. એટલે કે અલગ અલગ વિદ્યુત તન્મયતા અથવા વિદ્યુત ઋણમયતા ધરાવતા તત્વના પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે. ભાગીદારી થાય છે. ઉદાહરણ આપણે લઈએ તો HCl. તો આપણને ખબર છે કે હાઇડ્રોજન વિદ્યુત ધન છે અને ક્લોરીન વિદ્યુત ઋણ છે, એટલે કે બે અલગ અલગ વિદ્યુત ધનમયતા ધરાવતા તત્વના પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે. હવે આપણે તેનો લુઈસ સંજ્ઞા વડે દર્શાવીશું. તો હાઇડ્રોજન અને ક્લોરીન, હાઇડ્રોજનની બાહ્ય કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, ક્લોરીનની બાહ્ય કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે. એક ઇલેક્ટ્રોન અહીં ભાગીદારી બનાવશે, ભાગીદારીથી બંધ બનાવશે. 2, 3, 4, 5, 6, 7, એટલે કે હાઇડ્રોજન અને ક્લોરીન વચ્ચેના બંધને ધ્રુવીય સહસંયોજક બંધ કહે છે. બીજું આપણે જોઈએ અધ્રુવીય સહસંયોજક બંધ. એક જ તત્વના પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ, એક જ તત્વના પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે, ભાગીદારી થાય છે અને અધ્રુવીય સહસંયોજક બંધ બને છે. વાત કરીએ આપણે તો H2 એટલે કે હાઇડ્રોજન અને હાઇડ્રોજન બંનેની બાહ્ય કક્ષામાં એક એક ઇલેક્ટ્રોન છે, માટે એક જ તત્વના બે પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બંધ બને છે, જેને આપણે અધ્રુવીય સહસંયોજક બંધ કહીશું. બીજું ઉદાહરણ લઈએ, Cl2, chlorine chlorine. તો ક્લોરીનની બાહ્ય કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે, 1 2 3 4 5 6 7. એ જ રીતે બીજો ક્લોરીન તત્વ 2 3 4 5 6 7, એટલે કે એક જ તત્વ છે બંને, માટે તેને અધ્રુવીય સહસંયોજક બંધ કહીશું. અને અહીં આપણે જોઈ શકીએ કે વિદ્યુત ધનમયતા અથવા તો વિદ્યુત ઋણમયતા સરખી હોય છે. ત્રીજી વાત કરીએ સંવર્ગ સહસંયોજક બંધ. તો આ પ્રકારના બંધની રચનામાં જરૂરી ઇલેક્ટ્રોન યુગ્મ, અહીં જરૂરી ઇલેક્ટ્રોન યુગ્મ ભાગીદારીથી જોડાતા પરમાણુઓ પૈકી કોઈ એક જ તત્વનો પરમાણુ ઇલેક્ટ્રોન યુગ્મનું પ્રદાન કરે છે. અને આ રીતે બનતા બંધને સંવર્ગ સહસંયોજક બંધ કહે છે. એટલે કે આપણે જોયું કે સહસંયોજક બંધમાં ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે, તો બંને ઇલેક્ટ્રોન એક જ પરમાણુ તત્વના પરમાણુ દ્વારા જો પ્રદાન કરવામાં આવે તો તેને સંવર્ગ સહસંયોજક બંધ કહે છે. ઉદાહરણ આપણે લઈએ તો BF3 NH3, BF3 તો બોરોન, ફ્લોરિન, ફ્લોરિન, ફ્લોરિન. આપણે વાત કરીએ એના બાહ્ય કક્ષ, બોરોન તત્વના બાહ્યતમ કક્ષામાં 5 ઇલેક્ટ્રોન હોય છે, કેમ કે બોરોન એ 13મા સમૂહનું તત્વ છે, માટે આપણે ઇલેક્ટ્રોન લખીશું. સોરી, બોરોન એ 13મા સમૂહનું તત્વ છે, માટે તેની સંયોજકતા કક્ષામાં 3 ઇલેક્ટ્રોન હોય છે. તો 1, 2 અને 3, 3 ઇલેક્ટ્રોન બોરોનના છે. એ જ રીતે આપણે વાત કરીએ ફ્લોરિન માટે, તો 17મા સમૂહનું તત્વ છે, માટે 7 બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન હશે. 1, 2, 3, 4, 5, 6, 7. 1, 2, 3, 4, 5, 6, 7. 1, 2, 3, 4, 5, 6, 7. એટલે કે આપણે અહીંયા જોઈએ કે એક સહસંયોજક બંધ બને છે, બીજો સહસંયોજક બંધ બને છે અને ત્રીજો સહસંયોજક બંધ બને છે. પરંતુ આપણને ખબર છે કે ઓક્ટેટના રૂલ પ્રમાણે બોરોનની કોઈ પણ તત્વની આસપાસ 8 ઇલેક્ટ્રોન હોવા જોઈએ, એટલે કે તે અપવાદરૂપ છે. માટે અહીંયા આપણે એક જોડ ઇલેક્ટ્રોનની જોઈએ છે. તો આપણે એમોનિયાની વાત કરીએ તો એમોનિયા માટે નાઇટ્રોજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન અને હાઇડ્રોજન બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન છે 1, 2, 3, 4, 5, કેમ કે નાઇટ્રોજન એ 15મા સમૂહનું તત્વ છે. એ જ રીતે વાત કરીએ હાઇડ્રોજનની, 1, 2, 3, એટલે કે અહીં 3 સહસંયોજક બંધ બને છે. હવે આપણે જોઈએ કે નાઇટ્રોજન પાસે એક વધારાનો ઇલેક્ટ્રોન ની જોડ છે, ઇલેક્ટ્રોનની જોડ છે. તો અહીં બોરોન અને નાઇટ્રોજન વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે, એટલે કે નાઇટ્રોજન તત્વ ઇલેક્ટ્રોન યુગ્મનું પ્રદાન કરે છે. માટે આપણે આ રીતે લખી શકીએ BF3 અને NH3. અહીં નાઇટ્રોજન એ ઇલેક્ટ્રોનની જોડનું પ્રદાન કરે છે, માટે નાઇટ્રોજનથી બોરોન તરફ તીરની નિશાની દર્શાવવામાં આવે છે. આ પ્રકારના બંધને આપણે સંવર્ગ સહસંયોજક બંધ તરીકે કહીએ છીએ. અને આ તીરની દિશા હંમેશા ઇલેક્ટ્રોન યુગ્મ આપનાર તરફથી ઇલેક્ટ્રોન યુગ્મ આપનાર તરફથી ઇલેક્ટ્રોન યુગ્મ લેનાર તરફ દર્શાવાય છે. હવે આપણે વાત કરીએ ઇલેક્ટ્રોન યુગ્મના પ્રકારો. ઇલેક્ટ્રોન યુગ્મના બે પ્રકારો છે. પેલું બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અને બીજું છે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એટલે કે જે ઇલેક્ટ્રોન યુગ્મ રાસાયણિક બંધની રચનામાં ભાગ લે છે. રાસાયણિક બંધની રચનામાં ભાગ લે છે. અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એટલે કે જે ઇલેક્ટ્રોન યુગ્મ રાસાયણિક બંધની રચનામાં ભાગ લેતા નથી તેને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કહે છે. બંધકારક એટલે કે બંધની રચનામાં ભાગ લે અને અબંધકારક એટલે કે બંધની રચનામાં ભાગ ન લે. ફરીવાર આપણે જોઈશું. સંવર્ગ સહસંયોજક બંધ એટલે કે ઇલેક્ટ્રોન યુગ્મ ભાગીદારીથી જોડાતા પરમાણુ પૈકી કોઈ એક જ તત્વનો પરમાણુ ઇલેક્ટ્રોન યુગ્મનું પ્રદાન કરે છે. અહીં નાઇટ્રોજન, એમોનિયામાં નાઇટ્રોજન એ BF3માંના બોરોનને ઇલેક્ટ્રોન યુગ્મનું પ્રદાન કરે છે, માટે સંવર્ગ સહસંયોજક બંધ બને છે.